જમીનની કિંમત કરતા બધાને આવડે છે સાહેબ, માણસની કિંમત કરતા આવડવું જોઈએ. ક્યાં અને કેવો વળાંક આવશે કોને ખબર, હજી તો રસ્તાઓ સાથે ઓળખાણ ચાલે છે. કહેવાય છે કે શોધતા તો ભગવાન પણ મળે, કોઈ મને કહેશો કે માણસાઈને ક્યાં શોધવી મારે? ઉપયોગ કરવાવાળા તો તમને ઓળખતા જ હશે સાહેબ, પણ તમારી ચિંતા કરવાવાળાને તો તમારે જ શોધવા પડશે. કોઈની સંગતથી તમારા વિચાર શુદ્ધ થવા લાગે તો સમજી જવું કે તે વ્યક્તિ સાધારણ નથી. પથ્થરમાં એક ખૂબી છે કે એ ક્યારેય પીગળતો નથી, પણ એની ખૂબી એ છે કે એ ક્યારેય બદલાતો નથી. માણસ પોતાની નજરમાં સાચો હોવો જોઈએ, બાકી માણસ તો ભગવાનથી પણ દુઃખી છે. જે વ્યક્તિ પાસે નમવા માટેની સભ્યતા હોય છે તેની પાસે નમાડવાની તાકાત પણ હોય છે. જિંદગીની અમુક મિલકત માણસ ત્યારે જ ગુમાવી દે છે જ્યારે તેઓ અસત્યની સાથે સમાધાન કરી લે છે. થીગડું મારતા આવડવું એ પણ એક કળા છે દોસ્ત, પછી એ વસ્ત્ર હોય કે વાત. ઘણીવાર સારું જીવન જીવવા માટે ઘણું યાદ રાખવા કરતાં ઘણું ભૂલી જવામાં મજા છે. જેમ જેમ તમારું નામ ઊંચું થતું જાય એમ શાંત રહેતા શીખો સાહેબ, કારણ કે અવાજ હંમેશા સિક્કાઓ જ કરે છે, નોટો નહીં. વિશ્વાસ એવું પક્ષી છે જે પ્રભાતના પહેલા અંધકારમાં પ્રકાશનો અનુભવ કરાવે છે. જિંદગીમાં બધું છોડી દો તો ચાલશે, પણ ચહેરા પરનું સ્મિત અને આશા ક્યારેય ના છોડવી. જેનામાં એકલા ચાલવાનો હાંસલો હોય છે, એક દિવસ એમની જ પાછળ મોટો કાફલો હોય છે.
ચોપડીઓ મગજમાં ભરવી એનું નામ વિદ્યા નથી. ચોપડીઓ જ્ઞાનને મગજમાં ઉતારવું એ જ સાચી વિદ્યા છે. વિદ્યાદાન અન્નદાનથી ચડિયાતું છે. અન્નથી ક્ષણિક તૃપ્ત થાય છે, જ્યારે વિદ્યાથી જિંદગીભરની તૃપ્તિ થઈ જાય છે. જેમ તેમ પ્રકાશ અંધકાર સમૂહને નષ્ટ કરે છે, તેવી જ રીતે વિદ્યા અવિદ્યાને નષ્ટ કરી નાખે છે. જે મનુષ્યો ઓછું વિચારે છે તેઓ ઘણું બોલે છે, પણ જેઓ બરાબર વિચારે છે તેઓ ઓછું બોલે છે. કોઈ ચીજ સારી અથવા ખરાબ નથી, વિચાર જ તેને સારી કે ખરાબ બનાવે છે. જાત જાતના કુવિચાર એ આપણા શાંતિ, સુખ અને વિજયના મહાન શત્રુઓ છે. જે કામ મોહબ્બતથી થાય છે તે વેરઝેરથી થતું નથી. સંપીને રહેશો તો સુખી થશો. જેની સાથે સુંદર વિચાર હોય છે તે કદી પણ એકાંતમાં હોતો નથી. સારા વિચાર રાખવા એ આંતરિક સુંદરતાની નિશાની છે. માનવી પોતાના મનમાં પોતાના વિશે જેવું વિચારે છે એવો જ બની જાય છે. ગરીબાઈ થોડીક વસ્તુઓ માંગે છે, વિલાસ વૈભવ ઘણી વસ્તુઓ માંગે છે, પરંતુ લોભ તો બધું જ માંગે છે. લાલચ એ એવી આગ છે જે કદી શાંત થતી નથી. જેમ જેમ તેને સેવતા જઈએ તેમ તેમ તે વધુ પ્રજ્વલિત થતી જાય છે. સંસારમાં સર્વ સુખ પ્રાપ્ત થયા હોય તો પણ લોભી માણસને સંતોષ થતો નથી. ઉદાર માનવી છેવટ સુધી આનંદપૂર્વક જિંદગી ગુજારે છે, જ્યારે કંજૂસ છેવટ સુધી દુઃખમાં રહે છે. દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.